જાણો તમારું ભાગ્ય શું કહે છે? 9મી મેનું દૈનિક રાશિફળ. મેષ રાશિ, કાર્યક્ષેત્રમાં સફળતા, નવા સંપર્કોથી લાભ, આજ છે આગળ વધવાનો દિવસ. વૃષભ રાશિ, નાણાં સંબંધિત નિર્ણયો ધ્યાનથી લો, શાંતિથી વિચારો, સફળતા મળશે. મિથુન રાશિ, મિત્રોની સાથે સમય વિતાવશો, જૂના કામો પૂર્ણ થશે, દિવસ આનંદથી ભરેલો રહેશે. કર્ક રાશિ, ભાગ્યનો સાથ મળશે, આર્થિક લાભની શક્યતા, વિશ્વાસ રાખો, શુભ સમાચાર મળશે. સિંહ રાશિ, સતર્ક રહો, આજે ધીરજની સફળતા લાવશે. કન્યા રાશિ, આજીવિકા માટે નવો અવસર, માન સન્માનમાં વધારો, અવસર તમારી રાહ જોઈ રહ્યું છે. તુલા રાશિ, ઘરેલું સુખ મળશે, કાર્યમાં ઉત્સાહ રહેશે, હાસ્ય અને હર્ષથી દિવસ પસાર થાય. વૃશ્ચિક, વ્યવસાયમાં વૃદ્ધિ, નવું રોકાણ ફળદાયક રહેશે, આજનું પગલું ભવિષ્ય બદલી દેશે. ધન રાશિ, વિદેશી સંપર્કોથી લાભ, નવા વિચારો, સફળતા મળશે, વિશ્વાસ સાથે આગળ વધો. મકર, કામના બોજા વચ્ચે આરામ લેવો જરૂરી છે, સંતુલનની સાચી જ ચાવી છે. કુંભ રાશિ, મિત્રતા અને પ્રેમમાં ખુશીઓ અને નવું વિચાર, સફળતા રહેશે, હૃદયથી જોડાવાનો દિવસ. મીન રાશિ, ઘરેલું શાંતિપૂર્ણ માહોલ, આધ્યાત્મિક તાકાતનો અનુભવ, શાંતિ અને સમૃદ્ધિ બંને રહેશે. આજનું જ રાશિફળ મળશે દરરોજ પ્રાર્થના પર. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.